ગણેશ વિસર્જનમાં ડુમસ ખાતે વહેલી સવારથી જ ગણેશ પ્રતિમા મોટી સંખ્યામાં આવી હતી. ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓની સાથે રહીને શાંતિપૂર્વક ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સુરત શહેરમાં આજે ગણેશ વિસર્જનનો દિવસ છે ને આ ઉત્સવ સુરતીઓ રંગે ચંગે પણ ઉજવતા હોય છે. આજે આપણે મોજૂદ છે ડુમસ ખાતે, જે ડુમસ આપણા ગામના જે લોકો છે અહીં વિસર્જન કરવા મૂર્તિને લઈ આવતા હોય છે. જે આપણે જોઈ શકીએ છીએ કે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થા કરવામાં આવી રહી છે ને જે નાવડીઓ છે એની અંદર પ્રતિમાઓને બેસાડીને વિસર્જન કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે જે ફાયર ઓફિસર આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે. જી સર, આજે કઈ પ્રકારની વ્યવસ્થા અને કેવી રીતે સેફ્ટી મેજર્સને ધ્યાનમાં રાખીને કઈ પ્રકારનું આ જે નિયમ છે એ રાખવામાં આવ્યું છે ને પ્રોસેસ શું છે?
સુરત ફાયર બ્રિગેડ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિસર્જનના પ્રોગ્રામ માટે ગઈકાલથી જ તૈયારીમાં હતું. ગઈકાલે અમે બોટોનું અહીંથી અહીંયા વ્યવસ્થા કરી દીધી હતી. આજે સવારે દરિયાની ભરતી આવતા જ વિસર્જનની કાર્યવાહી ચાલુ જ કરી હતી. એ સમયથી જ અમારી બે બોટો તથા 15 જેટલો સ્ટાફ અને એક સાથે અધિકારી એવી રીતે કામગીરી કરી રહ્યા છે અહીંયા.
જી, આ અત્યાર સુધી કેટલી જે મૂર્તિઓ છે એનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે?
અત્યારેથી સુધીમાં લગભગ 2200 જેવી નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું છે.
જી, અને શું લાગે છે કે કેવી રીતે આ વ્યવસ્થા આપણે જે પ્રિકોશન્સને આપણે સેફ્ટી મેજર્સ લેતા હોય છે, આ પ્રી આપણે કહેતા હોય છે કે પ્રી ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે?
હવે અમારો સ્ટાફ તો કાયમી આ ટ્રેનિંગમાં હોય, પણ આજે ગણપતિ વિસર્જનના દિવસે જે રીતે અમારે એક્ટિવ રહેવું પડે, ત્યારે જે નદી ચાલુ પાણીમાં એ ટાઈમે અને પબ્લિકને જે પ્રાઇવેટ સંસ્થાઓને જે આ વસ્તુ જે વિસર્જનની ક્રિયા કરતી હોય એ ટાઈમે એ લોકોનું સેફ્ટીનું ધ્યાન રાખવું અમારા માટે થોડું કઠિન રહે છે.